ભારત દેશને આઝાદ થયા 78 વર્ષ આપણે મનાવી રહ્યા છે. હમણાં જ આપણો સ્વતંત્રતા દિવસ ગયો, પણ હજી પણ ગુજરાતના ઘણા બધા ગામડાઓ એવા છે કે જે આઝાદ નથી થયા. આઝાદી એમને મળી નથી, એમને સ્વતંત્રતા નથી મળી જીવવાની. સારી રીતે જે લાઈફસ્ટાઈલ છે આપણે જે માણી રહ્યા છે એ લાઈફસ્ટાઈલને એન્જોય કરવાની. વાત કરવી છે Chhotaudepurના એક નાનકડા એવા અંતરિયાળ ગામડાની, જેનું નામ છે Virpur. અને આ ગામડામાં જવા માટે રસ્તો જ નથી. સ્કૂલના ઘણા બધા બાળકો છે જેમને 2 કિલોમીટર દૂર જવું પડે છે. રસ્તામાં નદી આવે છે અને નદીને ઓળંગીને સ્કૂલે જવું પડે. કોઈ વ્યક્તિને જો વધારે બીમારી હોય, કોઈ મહિલા પ્રેગ્નન્ટ હોય, તો એમના સુધી 108 પણ પહોંચતી નથી. આઝાદીના આટલા વર્ષો પછી પણ હજી પણ આ ગામ છે એ ક્યાંક ને ક્યાંક ત્યાંથી દૂર છે. હવે એ સમયે Chhotaudepurના રિપોર્ટર રેહાન પટેલ આ બાબતે એક રિપોર્ટ તૈયાર કર્યો છે અને રિપોર્ટમાં આના વિશે એમણે શું વાત કરી સાંભળીએ આ વીડિયો.
Chhotaudepur જિલ્લાના પાવીજેતપુર તાલુકાના અંતરિયાળ અને ડુંગરાળ વિસ્તારમાં જે Virpur ગામ આવેલું છે તે આપ તસવીરમાં જોઈ શકો છો. આ Virpur ગામે ભારત નદીના કિનારે અહીંયા પ્રાથમિક શાળા આવેલી છે. 1થી 8 ધોરણની અહીંયા પ્રાથમિક શાળા આવેલી છે. 100થી વધુ બાળકો અભ્યાસ કરી રહ્યા છે. પરંતુ સૌથી મહત્ત્વની વાત એ છે કે આ જે ભારત નદી છે તે પાણીમાંથી વિદ્યાર્થીઓ જીવના જોખમે પસાર થઈ રહ્યા છે. આ તંત્રની બેદરકારી કહી શકાય, કારણ કે જે બાળકો જીવના જોખમેથી અહીંયા પસાર થઈ રહ્યા છે. જ્યારે સરકાર કહેતી હોય છેવાડાના માનવી સુધી વિકાસ પહોંચાડ્યો છે, પરંતુ જે Virpur ગામની સ્થિતિ છે તે આપ જોઈ શકો છો. સાથે સાથે મહત્ત્વની વાત એ છે કે ગ્રામજનો વારંવાર તંત્રમાં રજૂઆત કરી છે કે અહીંયા જે આ ભારત નદી છે ત્યાં કોઈ રસ્તાની વ્યવસ્થા કરવામાં આવે, પરંતુ તે વ્યવસ્થા પણ નથી કરવામાં આવી, જેને લઈને જે બાળકો છે તે જીવના જોખમે અહીંયા પસાર થવા મજબૂર બન્યા છે. Rihan Patel, Vibes of India Gujarati news, Chhotaudepur.
એ સિવાય જે મહિલા જેમની સાથે આ ઘટના ઘટી હતી એમનું પણ શું કહેવું છે સાંભળીએ.
રાત્રે દુખવાનું થયું છે 1-2 વાગ્યાના ગાળામાં. પછી આજુબાજુ ફોન કર્યા છે, પણ માણસો કેવી રીતે આવે, ગાડી નહીં આવે, નદી નાળા બહુ જાય છે, 108 પણ નહીં આવે. બીજાને તકલીફ પડે એ પણ મારે તકલીફ પડે એ બીજાને નહીં પડવા જોઈએ. મારા પતિ સુવાવડ કરાવી છે, છોકરાની બીક લાગે, પોતાના જીવના શું કામે આવું કરવું પડશે. આવી બીજાને એને તકલીફ ના પડવા જોઈએ.
રોડ રસ્તા બનાવો.
મારું ગામ છે Virpur, તાલુકો જેતપુર પાવી, જિલ્લો Chhotaudepur. અમારું ગામ બહુ ઊંડાણ વિસ્તારમાં આવ્યું છે. અમારે મુવાડાથી લગભગ 2 કિલોમીટર અહીંયા અમારે કોઈ રસ્તો નથી. અને ગયા અઠવાડિયાની વાત કરું, મારા પત્નીને ડિલિવરી પર હતા અને રાત્રે 2 વાગ્યે દુખાવો થયો અને રાત્રે પછી અમે એક ગાડીવાળા હતા એમનો સંપર્ક કર્યો, પણ એ લોકો આવી શક્યા નથી, કારણ કે રાત્રે ધોધમાર વરસાદ ચાલુ હતો અને એક બાજુ નદી ચાલુ હતી અને 108 બી આવી શકે તેવી પોઝિશન નથી. એટલે રાત્રે અમે 2 વાગ્યે પેલા જે બેન એ સુવાવડ કરાવે એમનો પણ સંપર્ક કર્યો, પણ એ પણ આવી શક્યા નથી. ત્યારે મજબૂરન મારે જાતે એમનો પેટ દબાવીને સુવાવડ કરવાની મારી પરિસ્થિતિ ઊભી થઈ હતી. અને આવી પરિસ્થિતિને લઈને અમે અત્યાર સુધી આ છોકરાઓને પણ આવવા જવામાં આ રસ્તામાં બહુ તકલીફ પડે છે. નદીના દરરોજ મૂકવા આવવાનું હોય છે અને મૂકી ગયા પછી પણ અમને ચિંતા હોય છે ક્યારે વરસાદ વધી જાય, એનું કોઈ ગેરંટી હોતી નથી. ઉપર કદાચ વરસાદ વધી ગયો અને નદી આવી જાય ને એવામાં કદાચ છોકરાઓ કદાચ ઉતરી જાય અંદર તો તણાઈ જાય, આવી પરિસ્થિતિ હોય છે. એટલે સરકારશ્રીને અમારી આટલી માંગ છે કે નાળું કોઝવે ગમે તે કરી અમારો રસ્તો કરી આપે એવી માંગ છે.